ચાલો મિત્રો, ગણિતની એક શોર્ટકટ ટ્રીક સાથે આવી ગયો છું. તો આ દાખલે વાંચીએ, તમને ખબર પડશે અને દસ સેકન્ડમાં તમે જવાબ આપી શકશો. એ જવાબદારી મારી, સંપૂર્ણ જવાબદારી મારી, બરોબર? ભલે તમને આ રીત દાખલો વાંચો ને કંઈ ના ખબર પડી, બરોબર? ખબર હું પાડીશ. તો રકમ વાંચીએ. કોઈ એક સંખ્યાના સાહીઠ ટકામાંથી સાહીઠ બાદ કરતા જવાબ સાહીઠ આવે છે, તો તે સંખ્યા શોધો. હવે શું કહેવા માંગે છે મિત્રો? કોઈ નવા મિત્રો હોય જેને ગણિત નથી આવડતું, એ કેવી રીતે કરે? ધારો કે એક્સ, કોઈ સંખ્યા એટલે એક્સ ગુણ્યા આ સાહીઠ ટકા છેદમાં સો, બરોબર? ટકાના સો આવી જાય, માઇનસ સાહીઠ. આવી રીતે કરો ને એટલે લાંબી થોડીક લચક રીત થાય અને તમારો જવાબ તો આવી જાય, હું ના નથી પાડતો. પણ તમારી પાસે પરીક્ષામાં ટાઈમ ઓછો હોય તો ત્યારે શું કરવું એના માટેની રીત છે આ. જો તમે જવાબ ઉપરથી કરશો તો પણ આવડશે અને અહીંયા તમને પ્રશ્ન જ જવાબ આપે છે. જો સાહીઠ ટકામાંથી સાહીઠ બાદ કરતા સાહીઠ જવાબ મળે, એટલે કે કેટલા હશે તો સાહીઠ થાય? તો સાહીઠ ને સાહીઠ એકસો ને વીસ હશે ને, તો મિત્રો આ જો આવી રીતે થાય, એકસો વીસ હશે તો સાહીઠ બાદ કરો તો કેટલા વધે? સાહીઠ. તો તમને આ જ કહેવા માંગે છે કે એકસો વીસ હું હતો અને મારામાંથી સાહીઠ બાદ કર્યા અને સાહીઠ વધ્યા, થયા કે નહીં? તો આ જ કહેવા માંગે છે પ્રશ્ન તમને. તો જુઓ મિત્રો, આ એકસો વીસ ગુણ્યા ટકા કેટલા? સાહીઠ ટકા છે, તો ટકા ઉપર આવી જશે, કારણ કે આપણે અહીંયાથી ઉલટા જઈએ છીએ એટલા માટે, બરાબર? અને નીચે સાહીઠ. જોજો મિત્રો, હા, આ મીંડું ઉડી ગયું, આ મીંડું ઉડી ગયું. છ દુને બાર, બે બે વધે, પછી સો ગુણ્યા બે એટલે બરાબર બસો. જવાબ તો આવી ગયો મિત્રો, એકદમ શોર્ટકટ ટ્રીકથી આવી ગયો. હજુ બીજો પણ રસ્તો બતાવું તમને. હવે જવાબ ઉપરથી કરીએ. ત્રણસો ના સાહીઠ ટકા કેટલા થાય? છ તરીને અઢાર, એકસો ને એસી થાય, તો આ જવાબ નથી. બસો ના સાહીઠ ટકા કેટલા થાય? છ દુને બાર, એકસો ને વીસ, એટલે થઈ ગયા. માઇનસ સાહીઠ કરો, આવી ગયા સાહીઠ, આવી ગયો ને જવાબ? બસ આવી જ રીતે. તો આના કોઈના હવે આગળ જોવાની જરૂર જ નથી મિત્રો, બરોબર? તો આવી રીતે સરળ રીત છે, એકદમ સરળ રીત છે. અને આવી રીતે નવી ટ્રીક જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો, લાઈક કરો અને શેર કરો તો ભૂલતા જ નહીં, બરોબર? ચલો, જય હિન્દ, જય ભારત.